નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને આજના મુખ્ય સમાચારમાં ઉપલેટા અને ધોરાજીમાં થયેલા હોળી ઉત્સવની ખાસ ઝલક. રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજીમાં પરંપરાગત રીતે ફાગણ સુદ પૂનમના પવિત્ર દિવસે હોળી દહનનું આયોજન કરવામાં આવ્યું. આ પાવન પ્રસંગે લોકોને ભારે ઉત્સાહ અને ભક્તિભાવથી હોલિકા માતાનું પૂજન કરી, આરતી ઉતારી અને હોળીની પ્રદક્ષિણા કરી. ધાર્મિક માન્યતાઓ મુજબ રાક્ષસ હિરણ્યકશિપુ અને તેના ભગવાન ભક્તપુત્ર પ્રહલાદની કહાની સાથે જોડાયેલ આ ઉત્સવમાં હિરણ્યકશિપુની બહેન હોલિકા અમર ચૂંદડી પહેરીને પ્રહલાદને આગમાં બેસાડવા જાય છે, પરંતુ પવનના લીધે તે ચૂંદડી હોલિકા ઉપરથી ઉડીને પ્રહલાદ પર પડી જાય છે, જેના પરિણામે હોલિકા બળી જાય છે અને પ્રહલાદ બચી જાય છે. આ ધાર્મિક માન્યતા મુજબ હંમેશા સચ્ચાઈની વિજય થાય છે. ઉપલેટા અને ધોરાજીના વડલી ચોક, બસ સ્ટેન્ડ ચોક, અવેડા ચોક, નવયુગ ચોક, સુવા પ્લોટ, નવાપરા ગરબી ચોક, મહાલક્ષ્મી ચોક, ચામડિયા કુવા ચોક, રાયના ચોક, જીન પ્લોટ સહિત અનેક જગ્યાઓએ હોલી પ્રગટાવવામાં આવી. લોકોએ ધાણી, ખજૂર, મમરા, શ્રીફળ જેવી આહુતિઓ આપી અને શ્રદ્ધાભાવથી હોળીની પરિક્રમા કરી. આ પ્રસંગે ગામમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટ આપ્યો છે વિપુલ ધામેચાએ. ફરી મળશું તાજા અને મહત્વપૂર્ણ સમાચારો સાથે. જોતા રહો prakopnews, સત્યને આપના સુધી.
મોટર ન બનાવી દીધો કાયદો.
હું ઉત્તમ ઠુમર, શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત. અમે લોકો અહીંયા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર અમે મનાવીએ છીએ, જેનાથી બધા આજુબાજુના જીરાપા પ્લોટના રહેવાસીઓ બધા દર્શન કરી શકે, દર્શનનો લાભ લઈ શકે. એ રીતે અમે બીજા ગણપતિ મહોત્સવના પણ આયોજન કરીએ છીએ, બ્લડ કેમ્પના પણ આયોજન કરીએ છીએ, તેમજ રાહત દરે ચોપડા વિતરણના પણ આયોજન કરીએ છીએ. આ જ રીતે બધા સેવાભાવી અને બધા પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું.
આજે હોળીનો તહેવાર છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. નવયુગ ચોકમાં સૌથી પહેલાં જૂનામાં જૂનો હોળીનો અને નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. અમારા નવયુગ ચોક જેવી ક્યાંય પણ રોશની હોળીના તહેવારમાં ઉજવવામાં આવતી નથી. સૌથી વધારે માણસો નવયુગ ચોકમાં જ ભેગા થાય છે અને હોળીના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. મારું નામ નકુમ.
નમસ્કાર, હું ભાવિન ભૂમતારિયા, નવયુગ યુવા ગ્રુપ ઉપલેટા. અમારું નવયુગ યુવા ગ્રુપ ઘણા વર્ષોથી આ હોળીનો તહેવાર ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ. અમારો આ ગ્રુપ નાના તથા મોટા દરેક લોકોનું સહિયારા બધા સાથે મળી અને અમે સરસ મજાનો તહેવાર ઉજવીએ છીએ. હોળી એટલે કે હોલિકા દહન. હોલિકા દહનનો સાચો અર્થ એવો છે કે આપણી અંદર રહેલા કોઈ પણ એવા નબળા વિચારોને આપણે એમાં ભસ્મ કરીએ અને સારા વિચારોને એમાં પ્રગટાવીએ, એનું નામ હોળી. અને આવતીકાલનો દિવસ એટલે કે ધૂળેટી. અમે બધા જ લોકો સાથે મળી અને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આ રંગોના તહેવારને ખૂબ સારી રીતે ઉજવશું. અને અમારા ગ્રુપનો હર હંમેશા એક મેસેજ રહે છે, સ્વચ્છતા જાળવો, મિત્રતા જાળવો, એકબીજા સાથે હર હંમેશ સાથ અને સહયોગ આપો અને ભારત દેશને સદૈવ માટે કઈ રીતે આગળ આવે એના માટે ટેકો આપો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.